તો ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ, જય ભોળાનાથ. તો મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને મિત્રો, પહેલા કે આપણા વ્લોગની અંદર બધા કન્ટિન્યુ રહેજો, લાઈક, સબસ્ક્રાઇબ ને ઘંટી દબાઈ દેજો મિત્રો. તો આજે શું છે એ તો તમને ખબર જ છે બધાને, ભાઈ બહેનનો એક પવિત્ર દિવસ કહેવાય રક્ષાબંધન એટલે. એટલે મિત્રો, આપણા વ્લોગની અંદર બધા મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર છે મિત્રો? અને આપણે અત્યારમાં જવાનું છે કાકાના ઘરે, ત્યાં જઈને મેળા મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, હમ જઈ રહ્યા છીએ કાકાના ઘરે.
ઉભો રહેજે મિત્ર, આ તારી ગાડી તું તો મારા મમ્મા.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ નીચે.
ગયું તો મિત્રો એવો.
તો મિત્રો, હવે આપણે આપણી ફરારી કાઢી લેવી ને. અહીં ફરારી પડી આપણી. તો આપણી બીજી ગાડી પડી છે મિત્રો.
જો ને, જો બાપ દીકરો કે.
સોરી, આમે તે.
વાવ પૂછતો.
એ જેનુ, આવું છે? જો આવે અમારે લંગરીઓ.
ઉભો રે એમ કે છે લાલો કાકા.
ચોટલી સાલી ચોટલી.
કાકા હાલે.
ચોટલી.
યાર, તું જા ને.
ગાડી બાંધી તે?
નહીં.
કેમ?
બાંધી હતી, નિશાળે છોડી નાખી.
કોણે બાંધી?
શું કર્યું યાર?
તો મિત્રો, આપણે પોગી ગયા ઘરે. ઘરે is back. હા, અંધારું અંધારું છે, કરો લાઈટ બધું.
અલે બરાબર પતા પી.
હા, કા કરી દેવાનું છે આમ હે?
Sorry sorry.
तानपति नहीं ले तामने से जवाब, तामने से जवाब देता है तू। वो प्लीज बोलते ना फल डालूंगा।
ये चाइनीज बोलता, हम लोग चाइनीज खाता है बाबा, समझता नहीं है।
20 लाख दे।
20 लाख?
अबे 20 लाख दे।
अरे काय?
તો મિત્રો, આપણે જવી કઈ પેંડા લેવા. પેંડા લેવા તો જવું પડશે, તો પેંડા લઈ આવી.
ચાલો.
વાર આય આવે જો. તો લઈ લીધા આપણે 250 પેંડા થાબડીના. મિત્રો, લઈ લીધા આપણે 250 પેંડા થાબડીના હો. હાલે પકડ, હાલે હરખું પકડ. કેવો લાગે મિત્રો? જો અમારે હીરો, સરદાર પટેલ નો હીરો છે હો મિત્રો આ. ક્યાં શું થાય તો કેટલા સબસ્ક્રાઈબર?
1 લાખ.
1 લાખ. તો હું આવે?
Silver play button.
Silver play button. મિત્રો, આપને બોલતા નથી આવડતું એવું બોલો.
હવે ક્યાં?
તો મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. હાલે હાલે.
અલે યાર, 2 સેકન્ડ હાથે ચૂકી ગયો. તું પગમાં હારું એમ તો હાથમાંથી હારું ગયો. હાલ હાથમાં લઈ ગયો.